હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને હમણાં તમને ખબર જ છે કે ઇઝરાયલની આ વિઝા ખુલી છે અને ઘણી બધી જાતની વિઝા ખુલી છે. Agriculture ની વિઝા અત્યારે ચાલુ છે, Caretaker ની વિઝા ચાલુ છે, Construction લાઇનની વિઝા ચાલુ છે. અને આજે નવા અપડેટ એવા આવ્યા કે બહેનો માટે પણ વિઝા ચાલુ થઈ ગયા. જોકે ખેતીવાડીમાં પણ બહેનોની વિઝા પડે છે, પણ હજી કોઈ આપણા ગુજરાતી બહેનો આવ્યા નથી. અને અમુકની પ્રોસેસ ચાલુ છે પંદર વીસ બહેનોની. અને અત્યારે જે વિઝા ખુલી છે એ Fruit packing માં છે અને બેકરીમાં, એમાં બહેનોને પ્રથમ પ્રાયોરિટી છે. પચીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમર મર્યાદા છે. બીજા નંબરમાં જે ડોક્યુમેન્ટ આગળ જે Agriculture માં હતા એ જ આવે છે. પાસપોર્ટ, પીસીસી, જન્મ તારીખનો દાખલો અથવા living certificate, PAN card, Aadhaar card, ચૂંટણી કાર્ડ, બસ. અનમેરિડ હોય તો અનમેરિડના ડોક્યુમેન્ટ બધા અને મેરિડ હોય તો મેરેજ સર્ટિફિકેટ, આ બધા ડોક્યુમેન્ટ જરૂરી છે. અને આ બધા ડોક્યુમેન્ટ હોય, કમ્પ્લીટ હોય તો જ તમે જાજો, ખોટા ધક્કા ન ખાતા. કારણ કે તમારે અડધા ડોક્યુમેન્ટ આજે જમા કરાવવા, અડધા, એટલે આ બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરીને પછી ગમે તે એજન્ટને તમે કામ આપો, આ ડોક્યુમેન્ટ આપ્યા પછી, ફોર્મ ભર્યા પછી તમારી વિઝા પ્રોસેસ ચાલુ થવાની છે. ને અત્યારે જે આ Fruit packing Fruit packing માં વિઝા ખુલી છે અને બેકરીમાં વિઝા ખુલી છે, એમાં પાસપોર્ટ અને પીસીસી કમ્પ્લીટ હોય એ બધા એપ્લાય કરી શકે. અને એમાં પણ સારું જ છે, એક લાખ પચાસ હજારથી એક લાખ સાઠ હજાર જેવો પગાર છે, પ્લસમાં ઓવરટાઈમ, રહેવાની સુવિધા, જમવાનું બધું જેમ ખેતીવાડીમાં છે એ જ રીતના છે, પણ એમાં ક્યાંય બહાર કામ કરવા જવું નથી પડતું. બહેનો માટે એટલા માટે ઉત્તમ તક છે. અને જે છોકરા આવે છે એને તો ખેતીવાડી હોય કે Construction હોય કે ગમે ત્યાં કામ કરી શકે, એટલા માટે મેં કીધું હાલો એક વિડીયો જ બનાવી નાખીએ. અને આગળ વિડીયોમાં મેં નંબર આપેલા જ છે, રાજુભાઈના નંબર આપેલા છે, દેવસીભાઈના નંબર આપેલા છે, તમે એનો કોન્ટેક કરી શકો. દેવસીભાઈની ઓફિસ કુતિયાણા પણ છે અને રાણાવાવ પણ છે. અને હમણાં થોડોક ટાઈમ પહેલાં રાજુભાઈના જે અહીંયા આવ્યા દસ બાર જણા એની બોલાવેલા છે હમણાં, અને પાછા પણ હમણાં છ તારીખે આવે છે. અને હવે લગભગ બંને ભાઈઓના ગ્રુપ મોટા મોટા આવશે એવી વાત સાંભળવા મળી. એટલે જે લોકોને Israel આવવું છે, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે અને તે એપ્લાય કરી દે. અને એક વખત એપ્લાય કર્યા પછી બીજા પણ મેં એવા સમાચાર સાંભળ્યા કે એક વખત એપ્લાય કર્યા પછી ધારી લો કે તમારી વિઝાની પ્રોસેસ થઈ ગઈ અને તમે એવું ક્યાંય સાંભળ્યું કે અમારે નથી જવું કે અમારે બીજેથી કરાવવું, તો એ શક્ય નથી. ઇઝરાયલની વિઝા એક વખત જ પડે છે એવી વાત સાંભળી છે.
એટલે અને હમણાં ઘણા બધા એજન્ટો છે, ઘણા બધા. પણ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યાં પણ એડવાન્સ ન દેવા પડે તમારે, તમારા ભરોસાપાત્ર એજન્ટ હોય એની પાસે તમે કામ આપો, ગમે તેની પાસે આપો. એવું કાંઈ નથી કે હું આમાં નંબર આપું ને હું નામ લઉં એના જ, ગમે તેની પાસે આપો, પણ એડવાન્સ ન હોય અને તમારું કામ એવું થાય કે તાત્કાલિક થઈ જાય ત્યાં જ એને કામ આપો. અને Israel પૈસા કમાવા માટે સારામાં સારો દેશ છે, એટલે જેને કામ આપો. અને જેને હજી પણ વિઝા ખુલવાની છે, ઘણા બધા કહે છે કોઈ હોટલ લાઈનની ખુલશે, કોઈ ગાયોના તબેલાની, એવી બધી ઘણી બધી વિઝા ખુલવાની છે. એટલે જેને પણ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય, ડ્રાઇવિંગની વિઝા ખુલશે કદાચની, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય તો એ ગમે ત્યારે ખુલે ત્યારે તરત આવે, વહેલા તે પહેલાં. એટલે આપણે બધાને ખબર જ છે, જેમ કે આ જ્યારે પણ આ ખેતીવાડીની વિઝા ખુલી અને પહેલાં બધા કહેતા કે વિઝા ખુલશે ને અમુક કે નહીં ખુલે ને, પણ જેના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હતા, જે લોકોને Caretaker માં આવવું હતું એની આ ખેતીવાડીમાં આવી ગયા ને જે લોકોના કમ્પ્લીટ હતા એ તરત જ પૂગી આવ્યા. ને અત્યારે બધા એમ કહે કે વેઇટિંગ છે, વેઇટિંગ, પણ વેઇટિંગ એવું નથી, થોડો ટાઈમ માટે કામ ધીમું પડ્યું હતું, વળી પાછું હમણાં ચાલુ જ છે. જો રાજુભાઈના માણસો હમણાં છ સાત તારીખે આવે છે, એ પછી દસ બાર તારીખે કે પંદર તારીખે દેવસીભાઈના આવે છે, એ પછી મોટા મોટા ગ્રુપ આવશે કદાચ ને દોઢસો દોઢસો બસો બસો વ્યક્તિના. એટલે જે લોકોને આવવું છે એ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ રાખે. અને અત્યારે આવ્યા જેવું છે, એમાં કાંઈ ખોટું છે નહીં. અને તમે આગળ વિડીયોમાં તો જોયું ખેતીવાડીમાં જે ભાઈઓ આવે, અને હવે તો લગભગ વિડીયો બનાવે જ છે, એટલે કોઈને એવું જરૂર નથી કે હું કામ કરવાનું છે, રહેવાનું કેવું છે, જમવાનું કેવું છે, એટલા માટે સારામાં સારું છે. અને બહેનો માટે આ ઉત્તમ તક કહેવાય કે Fruit packing છે, એટલે એમાં ક્યાંય બહાર તો કામ નથી કરવાનું, ખાલી બેઠા બેઠા ફ્રૂટને જ પેકિંગ કરવાનું. પ્લસમાં હવે આગળ કોઈ આવી જાય તો એના પણ વિડીયા બનાવશું. એટલે આજ માહિતી આપવાની હતી. અને ફ્રૂટ પેકિંગમાં માત્ર ને માત્ર સો જગ્યા જ છે અત્યારે. જે મારા દેવસીભાઈ જોડે વાત થઈ ને તો એમાં સો જગ્યા જ છે ને પચાસ સાઠ ફાઇલ તો આવી ગઈ છે ને હવે કદાચ એક બે દિવસમાં પચાસ સાઠ ફાઇલ આવી જશે. એટલે જે વહેલા તે પહેલાં, અને હમણાં આવી જશે. એટલા માટે જે લોકોને આવવું છે, જેના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે બધા, મેં આગળ વિડીયોમાં કહેલા ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ બધા કમ્પ્લીટ હોય એ જ જાજો. ખોટા ફરી વરે ફરી વખત એવું ન કહેવું કે અમે આ ડોક્યુમેન્ટ પછી પાછળથી જમા કરાવી જાઉં, અત્યારે ફોર્મ ભરી જાઉં, કારણ કે એ તમારે જ ધક્કાધુક્કી થાય. અને અત્યારે પાસપોર્ટ અને પીસીસીના ડબલ ભાવ થઈ ગયા છે. અમુક અમુક જગ્યાએ તો મેં સાંભળ્યું કે વીસ હજાર ને પચાસ હજાર ને ચાલીસ હજાર ને પીસીસી માટે. એટલે ભાઈ તમે નિરાતે નિરાતે બધા જે ડોક્યુમેન્ટ છે એ બનાવો, એવું નથી કે આ બંધ થઈ જાય, અને ક્યારે બંધ થઈ જાય કંઈ ખબર પણ નથી. એટલે આ બે વસ્તુ છે. પણ આપણા નસીબમાં લખેલું હોય તો ગમે ત્યારે આવવાનું થઈ જાય, પણ આપણે આપણી રીતના જે કાયદેસર હાલે છે એમાં સસ્તી રીતના અને સારી રીતના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરવાના. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા પછી તમે ગમે તે એજન્ટનો કોન્ટેક્ટ કરી ગયો, પછી ગમે તે એજન્ટનો હોય, તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે જ્યાં પણ એડવાન્સ અમુક અમુક એમ કહે કે સસ્તું થાય છે, મને એક ભાઈનો ફોન એવો આવેલો કે અઢી લાખમાં જ થાય છે, પણ પચાસ હજાર રૂપિયો એડવાન્સ લે છે. હવે એ આજે એક મહિના દિવસ થયા તો એની ફાઇલ આપી છે, પણ હજી કામ આગળ વધ્યું જ નથી. એટલે આવું પણ બને, સસ્તું દેખીને મોહાઈ ન જતા. બીજા નંબરમાં થતું હોય, જાણીતા હોય, ભરોસાપાત્ર હોય, એને ગમે તેને કામ આપી શકો, પણ કોઈ એડવાન્સ ન લે એને કામ આપો. એટલા માટે જ મેં કીધું હાલો આજે એક વિડીયો પણ જોયો હતો અને આગળ માહિતી પણ મળી એટલે કહી દઉં. અને જે પણ બહેનોને આવવું છે એના માટે ઉત્તમ તક કહેવાય. ઇઝરાયલમાં Caretaker ના ભાવ તો તમને બધાને ખબર જ છે, લેડીઝના અને જેન્ટ્સના. તો અત્યારે આ સોનાની તક કહેવાય. ખેતીવાડી છે, Fruit packing છે, Construction લાઇન છે. Construction લાઇનમાં પણ આપણા ઘણા બધા પોરબંદરના યુવાનો પાસ થઈ ગયા છે, એ પણ આ વીકમાં આવે છે બધાય. ને એમાં થોડીક ટ્રેનિંગ હોય છે, નોર્મલ ટ્રેનિંગ હોય છે, ઇન્ટરવ્યૂ જેવું હોય છે, ને એમાંથી જે પાસ થઈ જાય એ આવી શકે. એમાં પણ આ સેમ ડોક્યુમેન્ટ જ છે. ને એમાં કંઈક સસ્તું થાય છે ચાર લાખમાં, આમાં છ લાખની આજુબાજુમાં થાય છે. એટલે જોઈ લેજો તમારી રીતના, ભરોસાપાત્ર વ્યક્તિ હોય એને જ કામ આપજો. અને બહેનો માટે ઉત્તમ તક છે, એટલે એમાં કાંઈ નથી. ને ઘણા બધા ઘણા બધા બહેનોની કમેન્ટ આવી હતી કે બહેનો માટે છે, તો એમાં થોડા ઘણા બહેનો આવશે પણ ખરા. પણ અત્યારે જે આ Fruit packing માં છે અને બેકરીમાં છે, ધારી લ્યો કે એક કંપની હોય, નાનકડી કંપની હોય કે મોટી કંપની, એમાં અંદર ને અંદર કામ કરવાનું એટલા માટે હોય છે. બીજા નંબરમાં જેના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય એ જ કોન્ટેક્ટ કરે. આગળ વિડીયોમાં નંબર આપેલા છે. એટલે બસ આ વિડીયો એક બનાવવાનું મુખ્ય મેં મુખ્ય કારણ આ જ હતું. તો મેં કીધું ચાલો આજે તમને બધાને વિડીયો દ્વારા જણાવી દઉં. અને હા, આઠ કલાકનું જ કામ હોય છે. આઠ કલાક પછી તમે ગમે ત્યાં જઈ શકો, તમારા કોઈ રિલેટિવ હોય, ફ્રેન્ડ સર્કલ હોય, એની પાસે જઈ શકો. ઘણા બધા એમ કહેતા હતા કે તમે ત્યાં જાઓ એટલે તમારા પાસપોર્ટ લઈ લે, તો ઇઝરાયલમાં એવું નથી, પાસપોર્ટ લેતા નથી. તમારે પહેલાં ત્યાં પેપર વિઝા મળે, પછી તરત જ અહીંયા આવીને તમારી વિઝા રિન્યૂ થાય, ઇન્સ્યોરન્સ તમને મળી જાય છે. બીજા નંબરમાં આઠ કલાક પછી ગમે ત્યાં જઈ શકો. શનિવારની રજા હોય છે ત્યારે તમે ગમે ત્યાં જઈ શકો. બસ આ જ કહેવાનું હતું અને એટલા માટે મેં કીધું હાલો એક વિડીયો જ બનાવી. અને બીજા ઘણી બધી ઓફિસો અત્યારે દરરોજ આવે છે. તો મારા જાણીતામાં જો રાજુભાઈ છે, દેવસીભાઈ છે, દુદાભાઈ છે, હું એને ઓળખું જ છું અને ઘણા વર્ષોથી કામ કરે છે, એટલા માટે હું એને જ સજેસ્ટ કરી. બાકી અજાણ્યાનું હું કોઈને કહેતો નથી, જે એડવાન્સ લેતા હોય એનું કોઈને કહેતો નથી. માટે જે લોકો પાસે ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય એમનો કોન્ટેક્ટ કરજો. આગળ વિડીયોમાં મેં નંબર આપેલા છે, બીજી વખત કહું હું એટલા માટે. અને બહેનો માટે ઉત્તમ તક Israel આવવા માટે. અને ઘણા બધા આપણા ગુજરાતી પોરબંદરના લોકો આવી ગયા છે ખેતીવાડીમાં. મેં આગળ વિડીયોમાં બતાવેલું જ છે રહેવાની જમવાની સુવિધા. એ ભાઈઓને હું બે ત્રણ વખત મળ્યો હું અને હવે પણ આવવા આવવામાં જ છે. એટલે કદાચ ને હાલો હજી મહિના બે મહિના પછી જે લોકોને આવવાનું હોય અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ નથી તે પણ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરી લેજો, પણ વધારે પૈસા આપીને નહીં. તત્કાલમાં બધા કહે કે વીસ હજાર ને પંદર હજાર ને એવું નહીં, થોડા નિરાતે નિરાતે બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરી લેજો.
એટલા માટે મેં કીધું હાલો એક વિડીયો બનાવી નાખું. અને બસ મળીએ પછી આગળ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.